સુરત કતારગામમાં દીકરીની હત્યા વિરુદ્ધ કેન્ડલ માર્ચ, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિ. સુરતના કતારગામ વિસ્તારમાં કેટલાક લુખ્ખા લફંગાઓના ત્રાસને કારણે જીવ ગુમાવનાર નિર્દોષ દીકરીને શ્રદ્ધાંજલિ આપવા શહેરવાસીઓ અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચમાં હજારો લોકો જોડાયા હતા અને દીકરીના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા પણ વિશેષ રીતે હાજર રહી સમાજમાં મહિલાઓની સુરક્ષા અને ન્યાય મેળવવા માટે કટિબદ્ધ રહેવાનો સંકલ્પ કર્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ પણ આરોપીઓને કડક સજા મળે અને આવા કિસ્સાઓ ફરીથી ન બને તે માટે તંત્રને જરૂરી પગલાં લેવા માટે માંગ ઉઠાવી હતી.